કહેવાય છે, સાચા પ્રેમની કોઈ સરહદ નડતી નથી, પણ અમારી પ્રેમ કહાનીને બે દેશ વચ્ચેની સરહદ નડી ગઈ. અને હવે બે દિલ પૂછે છે એક જ સવાલ, કોણ જાણે ક્યારે મળીશું, ક્યારે મળીશું?
તારા વિના હવે કેમ રે જીવીશું, તારા વિના હવે કેમ રે જીવીશું, કોણ જાણે હવે ક્યારે મળીશું, કોણ જાણે હવે ક્યારે મળીશું. આહુડાની ધારે દરિયા ભરીશું, આહુડાની ધારે દરિયા ભરીશું, કોણ જાણે હવે ક્યારે મળીશું, કોણ જાણે હવે.